નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. રાઈટ આન્સરમાં સામાજિક વિજ્ઞાન ધોરણ ધોરણ સાતની અંદર જે તારીખ પંદર બે બે હજાર પચીસની એકમ કસોટીનું પેપર છે, પ્રકરણ તમને ખબર છે, સમય એક કલાક છે, કુલ ગુણ દોસ્તો પચીસનું. આ પેપર સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ગાઈડ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર પર જશો ત્યાં તમને પ્લે સ્ટોર પર તમે G U I D E G U I D લખશો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તેના પરથી તમે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લખશો. દોસ્તો, ખાસ વસ્તુ કે જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે અથવા કરવાની છે એ લોકોએ કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. દોસ્તો, કમેન્ટમાં તમે યસ સર લખશો તમને ખ્યાલ આવશે કે તમે ગાઈડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરેલી છે, તો તમે અમારા હોનહાર શેરખાન છો, તમે અમારા હોનહાર બાદશાહ છો. દોસ્તો, પ્રશ્ન નંબર એક આપણે સામાજિક વિજ્ઞાનની વાત કરી છે, ધોરણ સાતનું છે. હું દરેકનો જવાબ બોલીશ. પાઇક પ્રથા કઈ જનજાતિ સાથે જોડાયેલી છે? તો એમાં જવાબ આવશે સી અહોમ. બુરંજી નામની ઐતિહાસિક કૃતિ નીચેનામાંથી કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો આસામી. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરીને ભૂલવાનું નથી. ત્રીજો પ્રશ્ન, કયું રાજ્ય હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતું હતું? તો એમાં ત્રીજામાં આવશે દોસ્તો ડી ગઢ કડંગા. અહોમ સમાજના કુળના બીજા કયા નામે ઓળખવામાં આવતું હતું? ચોથાનો જવાબ આવશે ખેલ. પાંચમામાં આવશે કઈ પ્રથાથી જનજાતિના સભ્યો એકબીજા સાથે જોડાયેલા? તો પાંચમામાં આવશે કબીલા. છઠ્ઠા અંદર જવાબ આવશે ખોખર અને ગખર. સાતમામાં એ ગોંડ. આઠમાની અંદર જવાબ આવશે દોસ્તો સી ઉત્તર પૂર્વ ભારત. નવમામાં આવશે બી જવાબ આવશે લંગા અને અર્ધુન. દસમાની અંદર આવશે દોસ્તો એ ગોંડ. અગિયારમામાં પણ રાણી દુર્ગાવતીનું જન જનજાતિ તો એ ગોંડ. કોળી બૈરાજ જેવી જનજાતિ હાલના કયા રાજ્યમાં? તો બારમા નંબરમાં જવાબ આવશે દોસ્તો ડી કર્ણાટક અને મહારાષ્ટ્ર. મુંડા અને સંથાલ જનજાતિ પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો એમાં આવશે તેરમા નંબરનો પ્રશ્નનો જવાબ આવશે એ બિહાર અને બી બિહાર અને ઝારખંડ. અહોમ જાતિના લોકો સાથે નીચેના પૈકી કઈ બાબત જોડાયેલી છે? તો એમાં ચૌદમા નંબરમાં જવાબ આવશે પ્રકૃતિના દેવતાઓની ઉપાસના કરવી, એ જવાબ આવશે. ભારતના બંધારણમાં આવશે અનુસૂચિત જનજાતિ, એટલે કે બી જવાબ આવશે. દોસ્તો, અહીંયા આપણે વિકલ્પના પ્રશ્ન પૂરા કર્યા. કૃષ્ણ ભક્તિના ગીતોની રચના કોની કરી હતી? તો અહીંયા તમને એક એક વાક્યમાં એના જવાબ લખવાના છે. આપણે લખી દઈએ કે ભાઈ એમાં એની કરી હતી ચૈતન્ય મહાપ્રભુજીએ, ચૈતન્ય મહાપ્રભુજીએ. બીજા પ્રશ્નો છે, ઉત્તર ભારતના ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કોણા કર્યા હતા? તો રામાનંદજીએ, રામાનંદજીએ. કબીરના ગુરુભાઈ કોણ હતા? તો કબીરના ગુરુભાઈ હતા રૈદાસજી, રૈદાસજી હતા. શીખ ધર્મના સંસ્થાપક કોણ હતા? તો ગુરુ નાનકજી, ગુરુ નાનકજી. પાંચમો પ્રશ્ન, રામચરિત માનસની રચના કોણે કરી હતી? તો તુલસીદાસજીએ કરી હતી, એનો જવાબ આવશે તુલસીદાસજી. છઠ્ઠો પ્રશ્ન છે, વૈષ્ણવ વૈષ્ણવ સંતો કયા નામે ઓળખાતા હતા? તો એનો જવાબ આવશે અલવાર. શંકરાચાર્યજીના પિતાનું નામ શું હતું? તો એમનું નામ આવશે શિવગુરુ. સાતમો આઠમો પ્રશ્ન છે, બીજક કોનો કવિતા સંગ્રહ છે? તો કબીરજીનો, કબીરજીનો. નવમો પ્રશ્ન, કાલડી કોનું જન્મસ્થળ છે? તો શંકરાચાર્યજીનું.
શંકરાચાર્યજીનું. દસમો, નરસિંહ મહેતાએ કૃષ્ણ ભક્તિ વિશે શું કહ્યું છે? તો કહ્યું છે કે કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય, કૃષ્ણના ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવા ગમે તેવી આપત્તિઓ ગમે તેવી આપત્તિઓ કે મુશ્કેલીઓ પાર કરી શકે છે, મુશ્કેલીઓ પાર કરી શકે છે એવું એમણે કહેલું હતું. ભક્ત કવિ તરીકે કોણ ઓળખીતું હતું? તો મીરાબાઈ. અગિયાર બારમો પ્રશ્ન, મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કોણે કર્યા હતા? તો સંત જ્ઞાનેશ્વરે, જ્ઞાનેશ્વરજીએ. કોના અભંગો જાણીતા છે? તો તુકારામના, તુકારામના અભંગો જાણીતા છે. ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે નરસિંહ મહેતાજી, નરસિંહ મહેતા. અને શિવાજીના ગુરુનું નામ શું હતું? તો સમર્થ ગુરુ રામદાસ. એમના ગુરુનું નામ હતું સમર્થ ગુરુ રામદાસ. ચલો આગળ જોઈએ. આજના ખાલી જગ્યાનો પ્રશ્ન હતો પ્રશ્ન નંબર ત્રણ, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી કે સંદેશો મોકલવા કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? તો એને કહેવાય છે સંચાર માધ્યમ. પછી બીજો પ્રશ્ન, ભારતમાં ટેલિગ્રામ સેવા સૌ પ્રથમ તો કોલકાતા, એટલે કે કલકત્તા આપણે લખીશું, કોલકાતા અને ડાયમંડ હાર્બર, ડાયમંડ હાર્બર. ત્રીજો પ્રશ્ન, ખાલી આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ ટેલિવિઝન છે દોસ્તો. રેડિયો. ચોથા ખાલી જગ્યામાં જવાબ આવશે શ્રાવ્ય. પાંચમાની અંદર આવશે જવાબ સમય અને શિક્ષણ, સમય અને શિક્ષણ. છઠ્ઠાની અંદર કૃષિ ક્ષેત્રની માહિતી ઝડપથી મેળવવા માટે કૃત્રિમ કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ કરવામાં આવે છે. સાતમાની અંદર જવાબ આવશે વાતચીત પૂરતો. આઠમાની જવાબ આવશે લખેલા કાગળો મેલ કે ફિમેલ મેલ કે ફેક્સ દ્વારા, આપણે લખીએ ઈમેલ કે ફેક્સ દ્વારા. મિત્રોને શુભેચ્છા આપવા માટે ગ્રીટિંગ્સ કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે, ગ્રીટિંગ કાર્ડનો. કૃત્રિમ ઉપગ્રહને અવકાશમાં તરતા મૂકવામાં આવે છે. અગિયારમા પ્રશ્નની વાત કરીએ કે મોબાઈલ ફોનના પ્રકાશને કારણે આંખને શેને નુકસાન થાય છે? એના કારણે આંખને નુકસાન થાય છે. વોકી ટોકીનો સૌથી ઉપયોગ કયા ખાતામાં? તો સૌથી વધુ એનો પોલીસ ખાતામાં ઉપયોગ થાય છે. સંચાર માધ્યમનું સૌથી પ્રાચીન માધ્યમ પરિવહનના સાધનો છે, પરિવહનના સાધનો છે. ચૌદમો પ્રશ્ન જોઈએ, ભાષા સાથે ખાલી જગ્યા લિપિનો વિકાસ થયો છે? તો ભાષા સાથે ચિત્રલિપિનો. માનવી એક વિચારશીલ સામાજિક પ્રાણી છે અને તેને બુદ્ધિ એ સૌથી મહત્વની ભેટ મળેલી છે. ચલો જોડકાની વાત કરીએ તો પહેલું આવશે ભૂકંપની સામે આપણે જોડીશું, પહેલાને આપણે ઈ સાથે જોડીશું, ધરતીનું ધરતી સપાટીનું કંપન. હું અહીં ડાયરેક્ટ લખી દઉં છું, તમારે ગૂંચવણ થાય. બીજામાં આવશે દોસ્તો સી, ત્રીજામાં આવશે બી, ચોથામાં આવશે એ અને પાંચમામાં આવશે ડી. ચલો બીજું જોઈએ, સમુદ્રના તળિયે ભૂકંપ થવાથી મારી રચના થાય છે, તો એમાં આવશે ઈ સુનામી, સુનામી, બીજામાં આવશે ડી, ત્રીજામાં આવશે બી, ચોથામાં સી અને પાંચમામાં આવશે એ, દુષ્કાળ.
ત્રીજું જોઈએ, ત્રીજામાં આ સિમ્બોલ શેના છે? તો પહેલાની અંદર આવશે સી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ છે બીજાની અંદર આવશે એ નો પાર્કિંગ, ત્રીજાની અંદર આ સાંકડો પુલ છે એટલે અહીંયા આવશે ઈ, ચોથામાં બી આવશે પ્રવેશ નિષેધ અને નો યુટર્ન એટલે કે ડી આવશે. ચલો આમાં જોઈએ વિશ્વમાં સૌથી, તો અહીંયા સી આવશે, ટુ વ્હીલરમાં દોસ્તો હેલ્મેટ એટલે કે સોરી ડી આવશે, કાર માટે સીટ બેલ્ટ એટલે કે બી બી આવશે, ટ્રાફિકના ફરજિયાત સંકેત સામાન્ય રીતે ગોળાકારમાં એટલે કે ઈ આવશે અને રસ્તા પરની તો ઝીબ્રા ક્રોસિંગ એટલે અહીંયા આવશે એ. અહીંયા દોસ્તો અહીંયા ત્રણ તમને ટૂંકનો છે, ઘરકામમાં અસમાનતા, મહિલા સશક્તિકરણ, તમારા મતે જાતિ પ્રમાણમાં અસમાનતાના કારણો. આ ત્રણેય ટૂંકમાં ટૂંકનો તો તમને એપમાં એટલે કે આપણી ગાઈડ એપમાં દોસ્તો આનો વિસ્તૃત જવાબ તમને મળી જશે. તો આ આખું પેપર તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે ધોરણ સાતના બાળકોને આપવાનો પ્રયત્ન કર્યો છે. કમેન્ટમાં દોસ્તો તમારે જણાવવાનું છે કે તમને આ વિડીયો કેવો લાગ્યો, યસ સર લખવાનું ભૂલવાનું નથી. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.